રાજકોટમાં છેલ્લા ઘણા સમયથી રોડ રસ્તા પરના નાના મોટા જીવલેણ ખાડાના કારણે લોકો પોતાના જીવ ગુમાવી રહ્યા છે, ત્યારે ગોંડલ રોડ પર બોમ્બે પેટ્રોલ પંપ પાસે મોટા જીવલેણ ખાડામાં કોઈ વ્યક્તિ પોતાનો જીવ ગુમાવે તે પહેલા જ જાગૃત નાગરિક આશિષ જરિયા અને વિનોદ બગડાએ આ ખાડો બૂરી નાખીને માનવ જિંદગી બચાવવાનું ઉત્તમ કાર્ય કર્યું છે.
ગોંડલ રોડ ઉપર બોમ્બે પેટ્રોલ પંપની બાજુમાં ભ્રષ્ટાચારનો મોટો ખાડો પડેલો હતો. ગઈકાલે મારી નજર સામે એક અકસ્માત થવાનું હતું, તે રહી ગયું. તો હું આજે આવી અનેક સાઈડ ઉપરથી વેસ્ટેજ માલ લઈ અને આ ખાડો મેં બુરેલો, એટલે મારી જે ફરજ હતી મેં અદા કરી. તો કોર્પોરેશનના અધિકારીઓ અથવા આના કોર્પોરેટરો, તો એમની કેમ આ ફરજ નથી પડતી? એમની આ ખાડો નથી હોતો ત્યારે કદાચ કોઈનો મોભી વયો જાય ત્યાર પછી આ ખાડો બુરશે, કેમ એના ધ્યાને નથી આવતું આ?
જય શ્રી રામ. ગઈકાલે ગોંડલ રોડ પર બોમ્બે પેટ્રોલ પંપ પાસે એક રોડ ઉપર મોટો ખાડો હતો, જીવલેણ ખાડો. એ ખાડામાં ગઈકાલે વૃદ્ધ દંપતી નીકળ્યું ને પડતા પડતા રહી ગયું. આ દ્રશ્ય મેં મારી નજરે જોયા એટલે મને ખ્યાલ આવ્યો કે ભાઈ, આ રોડ ઉપર ઘણા બધા વાહનો નીકળે છે એટલે અકસ્માત સર્જાઈ શકે ને કોઈ ઘરનો મોભી પોતાનો જીવ ગુમાવશે. મેં કીધું તંત્ર પગલા લે કે ન લે એ પેલા નજીકની બાંધકામ સાઇટમાંથી જે વેસ્ટેજ કચરો હતો એ એક કોથળી કોથળામાં ભર્યો અને પછી અહીંયા જે મોટા બે ખાડા હતા એમાં ઈંટ અને ધૂળ નાખીને ખાડો બૂરી નાખ્યો.